એક સમયે અયોધ્યાપ્રસાદજી મહારાજ અમદાવાદથી ભુજ પધાર્યા હતા. ભુજ, માંડવી, કાળા તળાવ, ધમડકા વગેરે પ્રસાદી સ્થળોએ વિચરણ કરીને વળતા અમદાવાદ તરફ પરત આવતા સૌ સંતો ભક્તો સાથે સંઘમાં ચાલતી વેળાએ માળિયા મિયાણાનું ઘાટીલા ગામ આવ્યું. ગામના જેઠો પટેલ સંતોના યોગે એકાંતિક ભક્ત થયા હતા. એમણે અગાઉથી આચાર્ય મહારાજશ્રી તથા સૌની યોગ્ય સરભરા કરીને અગિયાર દિવસ સુધી પોતાના ગામમાં રોકવા સારું યથાયોગ્ય બંદોબસ્ત કરી રાખ્યો હતો. સહુએ અયોધ્યાપ્રસાદજી મહારાજનું ધામધૂમથી સમૈયું કર્યું ને પોતાને ઘેર પધરાવ્યા. સંઘના સૌ સંતો ભક્તોનું યથાયોગ્ય સન્માન કરીને ગામની પશ્ચિમ તરફ ડેરા તંબુ કરીને સૌનો ઉતારો કરાવ્યો. સાંજે વાળું પાણી કર્યા, રાત્રે સભા થઈ, સૌ કોઈ રાત્રે સુખેથી રોકાયા. વળતે દિવસે સવારે સૌ ચાલવા થયા વળતે દિવસે સવારે ચાલતા થવા સાબદા થયા ત્યારે ગામના સૌ હરિભક્તોએ મહારાજશ્રી અને સૌ સંતો ભક્તોને રોકવા અરજ કરી. જેઠા પટેલે અયોધ્યાપ્રસાદજી મહારાજને હાથ જોડ્યા અને કહ્યું કે બાપજી, તમો અગિયાર દિવસ સુધી રોકાવો એ સારું અમે તમામ પ્રકારના સીધા તૈયાર કરી રાખ્યા છે, એટલે અમ સૌની અરજ છે કે અહીં અગિયાર દિવસ રોકાવો અને અમને સૌને આપના દર્શન અને કથા વાર્તાનો લાભ આપો. આમ વિનંતી કરી, પરંતુ મહારાજશ્રીના રસાલામાંથી ઘણા એવા હરિભક્તો સાથે હતા જેઓ અમદાવાદથી નિસર્યાને ઘણા દિવસ થયા હતા, એટલે એમને પોતાના ઘર વ્યવહારના કામની ચિંતા હોય, સૌને ઘરે પહોંચવાની પણ ઉતાવળ હતી. વળી ચોમાસાની ઋતુ શરૂ થાય તો કાચી માટીના રસ્તે હાથી ઘોડા કે પગપાળે ચાલતા પણ ઘણી તકલીફ પડે. સંઘના એક હરિભક્ત તો ગામમાં તળાવે બળદને પાણી પાવા સારું લઈ ગયા, પરંતુ તે પાણી કડવું હોય એક બળદે પીધું નહીં ને બીજાએ પીધું ખરું, પણ તે બળદને પેટ બેસણું થયું તે અતિ બીમાર થઈ ગયો હતો. ઘાટીલાથી બે ત્રણ ગાંવ સુધી પીવાલાયક પાણી પણ ન હોય, સૌ કોઈ સ્થાનિક ગામજનો નાહવા ધોવા વગેરે સારું પાણી બળદગાડાં જોડીને એમાં માટલાઓ ભરીને લાવતા હતા. એમાં વળી સંઘના હાથી ઘોડા અને બળદોને પાવા સારું તો કેટલી માથાકૂટ વધી જાય. આથી હરિભક્તોએ મહારાજશ્રીને અમદાવાદ ચાલવા સારું કહ્યું.
રસ્તે ચાલતા વળી જો ચોમાસું શરૂ થાય તો ઘણી અગવડતા થશે એમ સંઘમાં સાથે ચાલતા સૌએ મહારાજશ્રી પાસે દલીલ પણ કરી. મહારાજશ્રી સૌને સાંભળીને ચાલવા તૈયાર થયા ત્યારે ઘાંટીલાના હરિભક્તો ઘણા ઉદાસ થઈ ગયા અને હાથ જોડીને વિનંતી કરતા સૌને મહારાજશ્રીને બાંહેધરી દીધી કે બે ત્રણ ગાંવ આઘેરાક વીરડાઓ છે, ત્યાંથી પણ જોઈએ એટલું મીઠું પાણી લાવી લાવીને પણ સૌને પૂરતી તકેદારી રાખશે, પરંતુ આપ રોકાવો અને અમોને દર્શન કથા વાર્તાનો લાભ આપો. હરિભક્ત જેઠા પટેલ અને ગામના સૌ હરિભક્તોનો નિર્મળ પ્રેમ અને મહિમાભાવ શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજને રોકવા માટે પૂરતો હતો, એટલે અયોધ્યા પ્રસાદજી મહારાજે રોકાઈએ એમ કહ્યું. જેઠા પટેલ આદિ ગામજનો તો અતિ હરખભર્યા મહારાજશ્રીને દંડવત કરવા લાગ્યા. તેઓ હાથ જોડીને બોલ્યા કે બાપજી, આપ સૌ અગિયાર દિવસ રોકાવો, અમે રાત દિવસ સેવાઓ કરીને તમ સારું બધી જ વ્યવસ્થા કરીશું. અયોધ્યા પ્રસાદજી મહારાજ હરિભક્તોના પ્રેમ આગળ ઝૂકી ગયા અને આંખો બંધ કરીને શ્રીહરિને સંભાળીને બોલ્યા કે જુઓ ભક્ત, ચાલવાનું રહેવા દ્યો, આપણે સૌ રોકાઈએ. શ્રીજી મહારાજ કૃપા કરીને આ ગામના કૂવાનું પાણી પીવાલાયક કરશે. વળી આટલા સૌ પ્રેમી ભક્તોને નારાજ કરીને આપણે ચાલી જઈએ એ યોગ્ય નથી. આમ ભક્તોનો ભાવ પૂર્ણ કરવા અયોધ્યા પ્રસાદજી મહારાજ ઘાંટીલા ગામે અગિયાર દિવસ રોકાયા. શ્રીજી મહારાજે પોતાના દીકરા એવા અયોધ્યા પ્રસાદજી મહારાજના વેણે પરચો પૂરતા બીજે દિવસે જ ગામના કૂવાનું પાણી મીઠું કર્યું અને સૌ કોઈને પીવાલાયક તેમજ નાવા ધોવાને ઉપયોગમાં આવે એવું કર્યું. સૌ ગામજનો અને સંઘના સંતો ભક્તોને અતિ આશ્ચર્ય થયું ને અહોભાવ થયો. વળી જ્યારે ઘાંટીલાથી રોકાઈને જ્યારે સૌ કોઈ અમદાવાદ પરત પધાર્યા ને સૌએ નરનારાયણ દેવના દર્શન કર્યા અને પછી જ બીજે દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો, એટલે રસ્તે ચાલતા કોઈ જાતની અગવડતા ન થઈ. આમ શ્રીહરિએ હરિભક્તોના પ્રેમવશ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજની વિનંતીએ તમામ રીતે સૌને સુખી કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. ઉત્તર હિન્દુસ્તાનના લીલા ચરિત્રોમાંથી.